તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. તો ફાઇનલી ગઈકાલે આઠ વર્ષ સગાઈ રહી અને ત્યારબાદ મેરેજ થયા. તો એની સમજો ને ચોથા ભાગની જિંદગી સગાઈમાં નીકળી ગઈ. બધા કે ને લગ્ન અને સગાઈ એ બે વચ્ચે નો પીરિયડ જે છે એ સૌથી સારો હોય. તો બસ એને સારામાં સારો પીરિયડ મળી ગયો, હવે મેરેજ થયા. બાકી હવે ભાભીની અત્યારે ગયા છે થોડીક શોપિંગ કરવા, એ પતે પછી જવાના છે મોટા વરાછા, કંઈક હવન છે ત્યાં જવાના છે. અને બાકી બધા હું ભાખરી ખાઈને નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. સપના ઉપર હતી તે મળવા આવ્યો અને હવે જઈશ ઓફિસે અને રેગ્યુલર કામે લાગી જશું. અને આજે ઓફિસે બહુ બધું કામ છે, કેમ કે બે દિવસથી રજા છે, તો ઓફિસે ફટાફટ કામ પતાવશું અને પછી આપણે બપોરે મળશું. અને મિત્રો વિડીયોમાં બહુ બધી કોમેન્ટ આવે છે ને એકવાર વિડીયોમાં મેં એવું કીધું હતું કે કંઈક ભૂલ કાં કંઈક સુધારા હોય ને તો તમારે કહી દેવાનું. તો યુકેથી દ્રષ્ટિ પાચાણી એણે કોમેન્ટ કરી કે યુકે એટલે અમેરિકા નો થાય, યુએસએ એટલે અમેરિકા થાય. તો ખૂબ ખૂબ આભાર આવી રીતના અમને જાગૃત કરવા માટે, કેમ કે બહારથી મમ્મીને કહેવાય ગયું હતું એવી રીતના. બાકી એક જણાનું નામ લઈ લઉં છું, ડીસાથી છે ચંદ્રિકાબેન બારોટ, દરરોજ આપણા વિડીયો જોવે છે, બહુ સારી કોમેન્ટ કરી છે, તો એનું નામ લઈ લઉં છું. ચાલો ફટાફટ હું ઓફિસે નીકળું. પૈસા છે
મેં ઓલી રિંગ મારી હતી, મને બતાવી તો કેટલા છે?
એસની not.
ઓ, એટલા બધા છે.
કે દસની નોટ છે.
દસ ની અંદર છે, આ બહાર તો પાંચસો ની.
બહુ ગમે ને પૈસા તને, હે? તું બિઝનેસમેન બનવાનું છો, તું નોકરી નહીં કરી.
હા, એનું
સપના કાલ છે ને આમાં ચા ઢોળ્યો તો જોવે છે ડાઘ છે કે નહીં. વોશિંગ મશીનમાં ધોયું ને?
નહીં, મમ્મીએ ધોયું.
તો તો મમ્મી વહી જ ગયો ને, તમે ધોવો એમાં રે ડાઘ. આગળના ભાગમાં હતો, વહી ગયો
ઓલી બાજુ
ને આગળ ઢોળાયો હતો ને, એ આગળ મોઢાથી ચા પીવે.
ના રે ના, મને ખબર હોય. હા, પા આગળનો ભાગ.
બે બાજુ ત્યાર રહ્યો જો છે છે
જો, હા
કા
મમ્મી હાચા.
હા, જો રહ્યો, જો છે ને
કા
ચા ઢોળાયો તો હેતાંશ.
ગળું હું જોઈ જાઉં છું, તારી વાળું તારા હાથમાં હતું ને.
હા બોલ, તારા ડ્રેસની મમ્મીને જાજી ખબર છે.
ફરી ધોવું હોય કાંઈ મૂકે છે.
ઇસ્ત્રી થાય પછી હાવ નહીં જાય હો.
ઈ નથી દેખાતું અંદર વહી.
નકર એ ડાઘ પૂરતું ધોઈ દે થોડું.
હું
ઘસી
ડાક પૂરતું કઈ ફરી ધોઈ નાખે.
અરે ઈ તો મેં કાલ સવાર ધોયું તું, પાછું ઉકળ્યું તું, પાછું મમ્મીએ ધોયું. આખી રાત પલાળી રાખ્યું મેં, પછી સવાર મમ્મીએ પાછું ધોયું.
પછી
જો સાનો નિયમ એવો છે કે સા ઢોળાય ને ગમે ત્યારે, એટલે ફરીથી થોડું સુકાઈ ગયું હોય એટલે ફરીથી સા નાખવાની એની માથે.
અમે દાદા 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 તમે અમે તમે ગયા હતા ને તો બહુ બધી લેસર લાઈટ પડી હતી.
હા હા, એ એટલી બધી.
હા.
તો સાની માથે સુકાઈ ગયેલા સાની માથે ચા થોડીક પાછી નાખવાની અને તરત જ ધોઈ નાખવાની, એટલે ઈ ચા પાછી ચા બની જાય. અને પછી એમાં નહીં આવી મેં ટુસકો સાંભળ્યો છે અને મેં પ્રયોગ કર્યો નથી, પણ બધા એમ
આપણે સ્પેશિયલ કરશું. મમ્મી પપ્પાએ કીધું એવું કરું કે નથી આપણે મમ્મીને આપણે કપડાં બગડી જાય.
હું એવડું મોંઘું ગાઉન થોડી બગાડું, તમે કયો તો નહીં, હું તમારા રૂમાલમાં ટ્રાય કરીશ.
પણ પણ એમાં નહીં, આ તો પણ સ્પેશિયલ એમાં થોડું કરાય, એ તો ફેશન કપડામાં કરાય.
આ તો પણ એટલે જ કહું છું, રૂમાલ જેવું કાપડ છે
હા,
મારે ના રૂમાલે રૂમાલ મારે ચાલી રૂપિયા, મારા રૂમાલમાં શું કરે?
તો રૂમાલમાં. આ તો બે હજાર નું ગાઉન થોડી બગાડું.
અરે એમ નહીં, વેસ્ટેડ કપડામાં કરવાની એમ જ. એ તો ગમે આપણું કપડું હોય વેસ્ટેડ.
એ પ્રયોગ છે, પ્રયોગ છે. અને અત્યારે છે ને આમ તો પોણા સાત થઈ ગયા છે. આખા દિવસ એટલું બધું કામ હતું તે vlog નથી ઉતરો. અને બપોરે તે કેમ મમ્મી શું થયું તું? હા, મમ્મી, સપના અને ભાભી ત્રણેય.
સોમ એકદમ ગયા તા
હા, ત્યાં હું હતું જાણો હવે.
ગયા તા શનિવારે, પછી સોમ એકદમ ગયા વળતા ગયા આશ્રમે, અહીંયા હિંમત મામા ઘર પાછળ છે આશ્રમ, ત્યાં ગયા તા.
હા,
પછી શનિવારની છે આપણી રસોઈ ત્યાં શેરીવાળાની.
ને આશ્રમે શનિવારની રસોઈ નક્કી કરી.
આપણું અમારા સાડા ચાર મહિનાનું મંડળ હતું, એ પૈસા ભેગા થયા, એનું જમણવાર રાખ્યું છે ત્યાં જમવાનું.
ઓકે. હા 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 હા,
અને અત્યારે કોઈ પૈસા આપે ભલે, પર આપણે ઉમેરવાના છે, જમવાના જમાડવા જવાનું છે.
ઓકે ઓકે, એવું છે.
શનિ બપોરનું છે હો, શનિવાર બપોર.
મંડળના અંદાજે કેટલા રૂપિયા ભેગા થયા? બપોરે રાખ્યું તો તો જેન્ટ્સ ઘણા નહીં આવે.
એમ કોઈ નહીં, બૈરાઓ બૈરાઓ
બાયું બાયું નો પ્રોગ્રામ છે, તમારે નથી, તમારે નથી આવવાનું.
ભેંસ ઘણાય નહીં આવે.
મારે નથી થવાનું, ગેરંટી મારીને કહું. મને કહેશે કે આવો તમે vlog ઉતારો. જવું છે, જવું છે મમ્મી, મને લઈ જાહે ને. બીજા કોઈને પરમિશન હોય કે ન હોય, મને હોય.
એમ કોઈને કોઈને હા, પણ કોઈને મનાઈ નથી. આ તો આવું હોય એને આવવાનું.
હા હા, એટલે મને કહેશે તો બપોરે એટલે vlog નહોતો ઉતર્યો, કેમ કે મમ્મી, સપના અને ભાભી ઈ નહોતા અને ભાઈ બપોર જમવા નહોતો ને હું પપ્પા બે હતા. મમ્મી, મેં છે ને કયું શાક બનાવ્યું તમે? એમાં રોટલી ચોળીને ખાધું, તુરિયાન શાક ને રોટલી ચોળીને ખાધું.
તુરિયાનું ઓળખો નહીં શાક
અને મને ભૂલાઈ જાય એવું શાક, નામ નથી સારું તુરિયા. અને આજે સાંજે રીંગણાનો ઓળો બનાવો છે?
આવશે પાલકની ભાજી અને રીંગણાનો ઓળો.
નહીં,
જેમ પાલકની ભાજી ખાવી પાલકની ભાજી ખાશે.
બાકી રીંગણાનો ઓળો. તો તો આપણી પાલકની ભાજી અને ભાખરી. અને આરતીબેનના બે છોકરા છે, એકનું નામ તિવિશા ને એકનું નામ નિત્ય. તો એના મમ્મીની ફરિયાદ હતી કે ફરિયાદ એટલે એ બે કે કે એ બહુ તોફાન કરે, તોફાન કરે ને તે તમારા vlog આમ પ્લે કરીને મૂકી દેવી તો બે શાંત થઈ જાય. અમારા માટે સારું છે, પણ તિવિશા નિત્ય થોડાક તોફાન ઓછા કરી દો. એને એવી કોમેન્ટ કરી તો મેં કીધું કહી દઉં તમને, મજા આવી ગઈ. બાકી દૂધ આવી ગયું છે તો પેલા એમાં ધ્યાન આપજો. અને મેં છે ને ઊભા ઊભા આખું મેનુ ચેન્જ કરી નાખ્યું. રીંગણા બટેકા અને વટાણાનું શાક કરી નાખ્યું અને ભાત. મને આજે એવું ખાવાનું મન થયું એટલે મેં ઈ કરી નાખ્યું. તો ઓળો થોડીક વાર સાઈડમાં, એટલે એક એક પપ્પા આટો ઓળો તો બનશે તે નહીં,
નહીં, શાક જ બનશે બધાનું.
બધાનું શાક. ચાલો, બધાનું તો શાક બનશે અને રોટલા મમ્મી પપ્પા હાટું. અને મારે ભાખરી નથી ખાવી, હું શાક ને ભાત ખાઈશ આજે, કેમ કે બહુ મન થયું છે. બાકી મેરેજ ઓલાના કમ્પ્લીટ થઈ ગયા છે, એ ભાઈ મોજમાં આવી ગયો છે. અને બધું સ્વેટર ને ઓલું હું સ્વેટર તો ન કહેવાય, શું કહેવાય એને, શેરવાની. હા, શેરવાની પહેરવાની જે ભાડે લાવતી પાછું દઈ આવ્યા છે. તો કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે રસોઈ બનવાની વાટ જોઈએ. હેતાશ નીચે રમવા ગયો છે ને ભાભી ગયા છે. ક્યાં ગયા છે ભાભી? ક્યાં ગયા છે?
હોસ્પિટલ ધરતીબેનની બાળકીને દાખલ કરી છે.
એટલે આજ છે ને અમારે છઠ્ઠીમાં જવાનું હતું, પણ જે ભાણકી નાની થઈ મેં બતાવ્યું હતું બે દિવસ પહેલા, એને થયો છે કમળો, તો એને પાછી દાખલ કરીને પાછી કાચની પેટીમાં રાખી છે. એટલે અત્યારે કાચની પેટીમાં છે અને ભાભી ત્યાં ગયા છે ને છઠ્ઠીનો પ્રોગ્રામ આજે બંધ રહ્યો છે. ધીમે ધીમે નોઈઝ કરે સપના, આમ આમ કરે, પણ નોઈઝ તો આવ્યા જ કરે.
તો તમારે તમારે કામ કરતા હોય ને આગું જઈને બોલું
<laughs> મોઢું નહીં, અહીંયા લાઇટિંગ વધુ આવે એટલે અમે ધોળા આવી, બાકી ઓલી રૂમમાં થોડીક લાઇટ ઓછી થાય.
તો રસોઈ રસોઈનું મોડું થશે એ ચાલે,
રસોઈનું ગમે એટલું મોડું થાય, આપણા ઘરમાં ક્યારેય કોઈએ નથી કીધું કે કેમ કેમ એટલી મોટી રસોઈ. આજે હું ને પપ્પા એકલા હતા ને તે મમ્મી અઢી ત્રણ વાગે જમવા બેઠા, અઢી વાગે લગભગ બેઠા. કેમ કે અમારે રસોઈનું કાંઈ એવું ન હોય. કોઈએ ક્યારેક કીધું કે આમ રસોઈ મળી હતી? ક્યારેય નહીં. અમારા ઘરમાં ઊંધું છે, બાયુનું ઉતાવળ હોય કે હવે જમો નહીં, હવે જમો નહીં, એટલે એવું છે, હે ને.
પણ ટાઈમ હોવો જોઈએ ને.
અમારે સવારની ભાખરી અગિયાર વાગે ચાલે.
બપોરનો સવારનું બપોર ખાવાનું, બપોરનું સાંજે ખાવાનું, સાંજેનું રાતે ખાવાનું.
હા હા, એટલે ઈ ચાલે અમારે. પણ અમારે ક્યારે એવું નહીં કે કેમ રસોઈ નથી બની, કેમ નહીં, તો બનાવો. પણ અમારે એવું છે શાંતિથી. મમ્મી હવે દીવાબત્તી કરવા બેઠા ને આજે હું એની સાથે બેસીશ. તો આરતી થઈ ગઈ છે. અને હા, એક બીજી વાત એ કેવી હતી મારે કે દિવાળી કરતાંય સારામાં સારો ઉત્સવ ઉજવો. આપણે રામ ભગવાનનો બહુ મસ્ત ઉત્સવ ઉજવો, બધાય સારો ઉજવો. અને સુરતમાં બહુ સારો થયો, કેમ કે દિવાળી વખતે એટલો બધો માહોલ ન થાય, બધા ગામ વહી ગયા હોય ને આ વખતે પેલો દિવાળી એવી હતી કે સુરતમાં બધા હાજર છે ને દિવાળી આવી, એટલે બહુ સારો ઉત્સવ ઉજવો, વાત જવા દો. પણ એક વસ્તુ મારે જાણવી હતી, તમે ખાલી એટલો નોટિસ કરજો, તમારી શેરી કા સોસાયટી જે હોય હે એ બધાના ઘરે ખાલી એટલું પૂછજો કે રામની છબી છે હા કે ના, એના મંદિરમાં રામની છબી છે કે નહીં. તો ખાલી તમે ખાલી તમારે તમારે કેમ કરજો, તમારા ઘરમાં છે કે નહીં એ મને કોમેન્ટ કરજો, ન હોય તોય કોમેન્ટ કરજો. સાચી વાત ને?
સાચી વાત છે.
અમારું કહી દઉં, અમારા ઘરે અમારા મંદિરમાં રામની છબી નથી, ઓકે.
નથી
બાકી બધાય તમે તમારે પોતપોતાની રીતના પોતપોતાના મંદિરમાં જોજો, મંદિરમાં છબી છે કે નહીં રામ ભગવાનની. કેમ કે હમણાં એક મેં એવો તારણ કાઢ્યું, તારણ એટલે શું કહેવાય, સર્વે સર્વે કર્યો, જે રિઝલ્ટ આવ્યું ચોંકાવનારું આવ્યું, એટલે તમે બધા તમારી રીતના જોજો, છે ને. એટલે એવું થાય છે. સાંજ પડી ગઈ છે, મારા ફ્રેન્ડનો ફોન આવે છે, એને વાત કરી લઉં હવે, કેમ કે એ પહોંચી ગયો છે હૈદરાબાદ, હર્ષ અકબરી, તો એની હારે પહેલાં વાત કરી લઉં.
પહોંચી હતી કે બાર વાગ્યાની ટ્રેન હતી તોય આજની જ હતી ને બાર વાગે.
કેમ આજ નહીં, આજ નહીં જતી? એનો ફોન આવ્યો તો અત્યારે કાપી નાખ્યો, તો પહોંચી જ ગયો હશે ને. એણે કીધું કેમ ફોન મને ન કર્યો, પહોંચ્યો કે નહીં, તો કદાચ પહોંચી જ જાય ને કે ન પહોંચે ટ્રેન, I don't know, પૂછી લો ફોન કરીને. કેવા ફોન લઈને બેઠા છે, ફોન ફોન બે પાસે સેમ સેમ પહેર્યું છે આજે. ત્યાં આંટીને સેમ પહેર્યું ને? હે હા સેમ છે, જો તો.
બે કલરનો પહેરે.
એને ગ્રે કલર, તારે કેવો કલર છે? એ કલર તો નહીં આવડે.
કઈ કલર છે કઈ દે મને.
એ કાંઈ કલર
એ એ માર પડ્યો. તારે એની હારે વાત જ નહીં કરવાની, બાકી માર જ પડે.
હેતાંશ તારે કીટા.
લે કેમ કીટા થઈ ગયા આંટી? એ એ એ આંટી, હું તાર ભેગું કીટા. હું હેતાંશની ઉપર બેસી જાઉં ને જો આવી રીતના આમ જો, તોય મને હેતાંશ કાંઈ ન કરે. અને આંટી એને અડે ને એ તો ગાલે, એ જો એ ગાલે અડે તો એને માર પડે.
ક્યુટ ક્યુટ.
અને હું જો એની ઉપર આમ પગ રાખું તો મને કાંઈ ન કહે.
મારની એક.
હેતાંશ મને ન મારે, ડાયો છે. એને મુસીબત આવે જ નહીં, એને કોણ સાંભળે ખબર? હું નહીં, એની મમ્મી.
તો ભલે હમણાં એમ બોલાવો કે હું તો હું તમને જવાબ આપો.
જો જો, પણ સીધી વાત છે, દરેક છોકરાને મુસીબતમાં એની મમ્મી સાંભળે. અને મમ્મી એને હાવણીથી મારે છે ને કોઈ છોકરાને, તો છોકરો એમ જ રોવે મમ્મી મમ્મી. કોઈ છોકરો ક્યારે એમ ન રોવે પપ્પા પપ્પા કાકા કાકા મમ્મી મમ્મી. તો ખાઈ પીને એકદમ નવરા થઈ ગયા છે, ભાભી આવી ગયા અને હવે ભાણકીની અપડેટ લઈ લેવી શું થયું છે. અમારા જેન્ટ્સ બાજુથી નવરા થઈ ગયા, લેડીઝ બાજુનું બાકી છે. આવ્યો જો સિંહ.
આ તે કે તાર જાતે મેચિંગ કર્યું હેતાંશ, પેન્ટનું ને શર્ટનું ટી શર્ટનું?
આંટી યાર મેચિંગ કર્યું છે, મેં એને કીધું કર્યું છે ને હેતાંશ? વાહ વાહ, તારી આળસ તો જો પગથી.
એટલી ઠંડી છે તો એ પંખા વગર નથી હાલતું એને, બોલો.
ભાભી હાલો કયો ને જલ્દી, ભાણકીની અપડેટ શું છે એ છે તમારું મારું મૂકો. અને
ભાણકીની અપડેટમાં તો એવું છે કે આજે છઠ્ઠી છે, છ વાહાની થઈ, આ છઠ્ઠી છે અને બાવીસ પોઈન્ટ એનો કમળો આવ્યો છે. બાવીસ પોઈન્ટ પંદર પોઈન્ટ આવે ને ત્યાં છોકરાને એડમિટ કરી દે, અને બાવીસ પોઈન્ટ કમળો આવ્યો છે એટલે બોર્ડર ઉપર હાવ.
બાવીસ પોઈન્ટ. હા હા બોલ દીકા બોલ, કેમ માર પડ્યો?
પંખો બંધ કર્યો, પંખો બંધ કર્યો એટલે
બંધ કરવાનું ઈ કે
પંખો શરૂ હોય ને તો આમાં નોઈઝ બહુ આવે, એટલે વોઇસ સારો આવે ને એ માટે હું પંખો બંધ કરીને બ્લોગિંગ કરતો હોઉં હંમેશા.
બટા ધીમું થોડું
અમારી એડવર્ટાઈઝ તો કરશે જ તે.
કર દે મારો દીકરો થોડું.
કમળા વાત અધૂરી રહી ગઈ એમાં ને એમાં,
ચોવીસ પોઈન્ટ કમળો હોય ને તો બાળકને લોહી ચડાવવું પડે એવું કે
તો બે પોઈન્ટ આટલું બચી ગયા.
બહુ. તો એને ત્યારે જ્યારે બાળક કાચની પેટીમાં જ્યારે બહાર આવી ને લાડુ, ત્યારે જ મેં કીધું કે મેં આને કમળો છે એમ. મેં રિપોર્ટ કરાવ્યો કે નહીં, પણ દવાખાનેથી ડૉક્ટરે આપણને હાથમાં આપ્યું હોય તો બાળક રેડી હોય તો જ આપ્યું હોય, પણ ત્યારે જ એને કમળો હતો.
હા હા હા
પણ હવે ડ્રગ્સ ત્રણ આપ્યા હતા એના, એ તો જે વિટામિન ડીના ને એના હોય ઈ. પછી આજે ધરતીબેને તો એમ છું કે લાઈની કે બહુ કે એનું યુરિન કે યલો આવે છે ને તો એ કે બતાવી, તો બતાવી ગયા ને ત્યાં તો બોર્ડર ઉપર હતું, બાવીસ ઉપર હતો કમળો.
સેજ હાટથી બચી ગયા એવું થયું.
હા, અને તે દિવસે છે ને બાવને મેં તેડ્યું ને કપડાં છે ને હું બદલાવતી હતી, એમાં દવાખાને ઘરે ગયા ત્યારે ગરમ એટલી હતી, બહુ ગરમ હતી ત્યારે.
તાવ આવ્યો હતો. હા, હેતાંશ.
હા, કમળો હોય એટલે હાડકાં તો બિચારીને કસકસ કર્યા કરે, હથોડું રે નહીં, હવે એવું થાય. તો અત્યારે હવે આજે છઠ્ઠી છે ને એને તો આજે બહુ મોટી છઠ્ઠી ગોઠવી હતી અને બધાને બોલાવ્યા હતા ને એવું બધું કર્યું હતું. પછી તાત્કાલિક બધાને ના પાડી અને હવે એને છે ને અત્યારે ધરતીબેન અને એના સાસુ બે દવાખાને જશે અને ન્યાય એની છઠ્ઠી કરશે, ત્યાં રોકાશે.
ઓકે.
અને એને બાળકને ઇન્ફેક્શન લાગે એટલે એને લઈ અહીંયા લાવવાની ના પાડી.
એક ભાઈ પાછોદરાથી ન્યા આવ્યા હતા સોમ યજ્ઞમાં. બાપીને તે કે માસી જય શ્રી કૃષ્ણ.
એ ભાઈ પાછો રાંધી સ્વામી યજ્ઞમાં આવ્યા, એ કે જય શ્રી કૃષ્ણ આમ કરતા કે જય શ્રી કૃષ્ણ, તમને તેમ કે કે ભાઈ કોક ફોનમાં વાત કરે,
ફોનમાં વાત.
હા
પછી કે માસી જય શ્રી કૃષ્ણ, મને એમ કે મમ્મી કોક હશે.
હા,
પછી સુમિતા માસી કીધું કેમ માસી
પછી ખબર પડી એ કે આમ તમારા વિડીયા જોઈ છે કે એમ અમને મળ્યા હતા. પછી એને એની વાઈફને ફોન કર્યો ને વિડીયો કોલ ઉપર છે ને વાત કરી.
અમૃત વેલી એનું ગામ.
હાલો આવજો.
અમૃતવેલ કે
અમૃત વેલ આમ આવે, આમ આવે અમૃત વેલ.
ન્યા તમારે જન્નત છે, જાઓ.
હા, અહીંયા તો મારી જન્નત છે. જો પણ રાજા કેવા રાજ કરે જન્નતમાં, જો
ટીવી જોતા હશે ને?
જો રાજા રાજ કરે બતાવો છે ને, રાજા રાજ. હે
એમાં શું રાજ છે?
ફોન હાથમાં હોય ને આમ બેડ ઉપર પગ ઉપર પગ ચડાવીને બેઠા હોય, એનથી રાજ તો કેવું રાજ હોય.
જેન્ટ્સની જિંદગી જ આવીશ, ખાઈને આરામ કરો.
આજે તે અમે સ્વામી આશ્રમ ગયા ને ત્યાં એક છોકરી અમને ક્યારની છે તમારે પાછળ પાછળ બિચારી અહીંયા હતા ને તો ન્યા લેતી પાછળ આવી. પછી કે હેતાંશ હેતાંશ, તે મમ્મીને એને એમ થયું કે કે આ એમ સંબંધી છે. બસ મેં કીધું મેં કીધું આપણા વિડીયા જોવે ને એ છે. મેં કીધું
અસલીમાં આવું થાય, જાહેર પ્લેસ ઉપર જાવીને પછી બધા મળે.
બહુ મળે, બહુ મળે, બધા બહુ મળે.
હા, કેમ કે આપણે ઘરે ને ઘરે તો ઓછા મળતા હોય. એમ જો કે અહીંયા તમે સામધામની માર્કેટમાં જાઓ તોય કોક મળી જાય કે તમારો વિડીયો જોવી છે.
હા, બહાર નીકળીને એટલે મળે.
કાલે અમે કેટલા દૂર દૂર લગ્નમાં ગયા હતા ભાભી, ન્યાય અમને સબસ્ક્રાઈબર મળ્યા હતા.
હા,
અને એ ભાઈની બેન કઈ આમ કે હો હો હો, એને બહુ મળીને મજા જ આવી ગઈ, સમજો ને. ઘરે બોલાવ્યા છે કે રોટલો ખાવા આવજો.
તો જાઓ રોટલો ખાવા
ફ્રેન્ડ ને બેઠા હતા ને કે બધા આવશું, કે આઈસ્ક્રીમ ખવડાવજો, કે ખાય કે બધા આવજો.
જવાય, એડ્રેસ ન લઈ લેવાય.
એડ્રેસ લીધું ને આઠે આઠ કપલ ને એને બોલાવ્યા છે રોટલો ખાવા, કેમ કે એને ખબર છે વિડીયો જોતા બધાને તાજું તાજું જ છે,
આઠે આઠ કપલ ને બોલે
હા હા તો જવાય.
તાજા તાજા બધા બટકેલા છે, બધાને ખબર છે આઠે આઠ.
પછી એને કહેજો બસ, પછી એને કહેજો બસ તારીખ આપવી પડશે નકર પછી ટાઈમ નહીં રહે.
હા, સાત તારીખ લેવી પડશે, કેમ કે હજી હજી તો સપનાનું ફેમિલીમાં ઘણા બધા રોટલા ખાવા જવાનું બાકી છે, અમારા ફેમિલીમાં
તારીખ આપી રોટલો ખાવા જાવ.
મમ્મી સાસુ.
બાકી છે. કહું મમ્મી, આપણે ત્યાં કોની કોની ત્યાં રોટલો ખાવા જવાનું બાકી છે?
શીતલબેન ન્યા, અતુલભાઈ ન્યા.
હમ અને આન બાજુ ઘણા બધા ત્યાં બાકી છે.
બધાને બાકી એકની જ ખાધું.
અરે
એકની નથી ખાધો. અને ખુશીની દુઃખની વાત એ છે કે કે વરસ ઉપર થઈ ગયું, હજી પતતા નથી રોટલા.
ઘૂઘરો ખખડે, આ પગે હું લગાડ્યું છે એને એમ કે આ તમારા પગમાં જોવા આવ્યો, પગે હું લગાડ્યું છે એમ.
પણ મને આજે એવું જ લાગ્યું હતું,
એટલે મેં કીધું નહીં, આ કે ક્યાં ખખડે છે, એટલે મેં કીધું જો મેં ઘૂઘરો આપી દઈશ.
આજ મને એવું થયું હતું ઓફિસે તમે હૈલા ને તે ખખડો, મેં કીધું આમ કેમ થયું?
કંદોરો કર્યો, કંદોરો.
આજ વળી શોખ થયો લાગે.
નહીં ના, કાલે સાડી પહેરી હતી કે નહીં, એટલે સાડી ઉપર કંદોરો પહેર્યો તો પછી રેવા દીધો.
હા
મેં થોડાક દી પહેરું તો હમણાં કેદુનો કાઢ નાખ્યો હતો ને, તે મેં પહેરું થોડાક દી.
હો
થોડો ખખડે ને. હા, હાલવી મને બહુ ગમે, અવાજ આવે ને હાલવી ને.
ભાભી, તમે ક્યારે ફેશન શો માં હાલ્યા નહીં હો તમે?
કોણ ફેશન શોમાં એક વખત ગઈ હતી.
શું
બહુ બધી વાર.
અમે હાલતા?
કોલેજમાં હોય એ ફેશન શોમાં જતા હોય, અમે કોલેજ કરી નથી, હું ફેશન શોમાં
અમે હું તો દર વખતે નવી નવી છોકરીઓ હારે હાલ્યો ભાભી, એક ની એક જ નહીં.
મારા કેટલી વાર આવ્યા?
ત્યાં તારે જ નહીં, કેમ કે ફેશન શો કોલેજમાં જ થાય, પછી થતા નથી ક્યાંય. અને પછી થાય છે એ મોડલ ઓન થાય, એમાં આપણો નંબર નથી લાગતો.
બ્લોગર ના થાય ને તે તમે જાજો કપલ
બ્લોગર ના ફેશન શો ન હોય.
કરો, ન હોય તો બીજું.
આઈડિયા સારો છે.
આમ હાલો, આમ તમારે ફોન મૂકો, આમ જો કામ કર્યું છે બધું.
હાલો હાલો જઈએ. અને છે ને ફરાળી દહીં કટોરી ચાટની રેસીપી જોઈ હોય ને તો બાજુમાં વિડીયો છે એ જોઈ આવો, મસ્ત રેસીપી આપે છે ભાભી. અને બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.